નમસ્કાર મિત્રો, આજે અમે બધા જઈ રહ્યા છે mahiyari ગામે, જ્યાં દેવી ભાગવત સપ્તાહની નો આજે બીજો દિવસ છે.
આયોજન
ખાસ કરીને ગાંગાણી પરિવાર દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તો અમે બધા મિત્રો ત્યાં જઈએ છીએ. હું પત્રકાર તરીકે મેર એકતા તરીકે કવરેજ કરવા માટે જઈએ છીએ અને આ અમારા રામભાઈ છે, ભવનાથ મહેર સમાજના ટ્રસ્ટી. અને રામભાઈ, આજે એક ખાસ તમને એ પ્રશ્ન થાય કે આપણે લીરબાઈ માના મંદિરે પણ જઈ આવીએ રાણા કંડોરણા, તો શા માટે જવું છે? જરીક તમે બધાનો પરિચય મિત્રોને આપો.
હા, બરાબર છે રામભાઈ. આપણે આજે અહીંથી સીધા પહેલા કંડોરણા મુકામે લીરબાઈ માનું સ્થાન છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. આજે ચૈત્રી બીજય છે અને બીજું નોરતું છે, તો પેલા માતાજીના દર્શન કરી અને ત્યાંથી પછી mahiyari મુકામે જે દેવી ભાગવત સપ્તાહનું આયોજન છે ત્યાં આપણે લાખણસિંહભાઈ ગઢવી જે રસપાન કરાવે છે દેવી ભાગવતનો એના શ્રી મુખેથી, ત્યાંનો આપણે લાભ લેશું.
હા,
અને યજમાન તરીકે અમારે ગાંગાણી પરિવારના લીલાભાઈ પરમાર છે, તો એની સાથે એની સાથે છે અશોકભાઈ મોઢવાડિયા જે જુનાગઢના આપણે. અને પહેલા દર્શને જઈએ છીએ કંડોરણા લીરબાઈ માતાજીને ત્યાં, અને ત્યાંથી પછી આપણે mahiyari મુકામે.
છે કેવું આયોજન છે? કાલ કેવી શોભાયાત્રા, પોથી યાત્રા નીકળી છે? આ બે શબ્દો આપો.
કાલે mahiyariમાં શોભાયાત્રા નીકળી. ગાંગાણી પરિવાર આયોજિત અને સમસ્ત mahiyari ગામ આયોજિત છે. આમ તો આખું ગામ આયોજિત આ જે સપ્તાહ છે, ભવ્ય સપ્તાહનું આયોજન કર્યું છે, જે એમાં કાયમી અલગ અલગ કલાકારો લાખણજીભાઈ ગઢવીને જે કંઠેથી રસપાન કરાવે છે. પછી દેવી ભાગવત સપ્તાહ સાંભળવા માટે અસંખ્ય માણસો આવે છે. એ બદલ તમે બધા આજે આવો અને અમારા મહેમાન થાવ, એ બધે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
બને તો ભૂખ સહન કરી લેવી, અને ભૂખ સહન વધારે પડતી જો ન થાય તો ભિક્ષા માંગી લેવી, બાકી વ્યાજે કાવડની કોઈ દી લેવું નહીં. શાસ્ત્રોમાં મનાય છે, થાય તો ભૂખ સહન કરી લેવી, ભૂખ ન થાય તો ભીખ માગી લેવી, ભૂખે ન રહે તો ભીખ માગવી, પણ વ્યાજે તો પૈસો કોઈ દી લેવો, કારણ કે ઘોડાને પુગાય, ઘોડાને પૂંછડા ન પુગાય ભાઈ. હા, ઘોડાને પુગાય, ઘોડાને પૂંછડાને ન પુગાય. કઈ મુદલ કરતા વધી જાય કાંઈ નક્કી નહીં, મુદલ એક જ પીણું દે અને ઓલું ક્યાં ક્યાં ઘણું જાય. વ્યાજને નાનો ન માનો, વેરીને નાનો ન માનો. ગુરુનો મંત્ર, ગુરુએ ભલે નાનકડો મંત્ર દીધો હોય.
પ્રણામ. માનનીય lakhanshibhai gadhvi, આપ આજે જે mahiyari મુકામે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આયોજન છે અને આપ શ્રી એમના વક્તા છો, આ સંદર્ભે પહેલો પ્રશ્ન મારા મગજમાં જે આવે છે એ છે, અથવા તો એમ કહી શકાય કે પહેલી વાત જે મગજમાં આવે એ છે કે આપણે રામાયણ અને શ્રીમદ ભાગવતની સપ્તાહને તો બહુ પ્રચલિત છે સમાજમાં, એ સિવાય પણ આપણા ઘણા બધા શાસ્ત્રો પુરાણો છે, આપણે કહેવાય અઢાર પુરાણ છે, બીજું આપ તો વિદ્વાન છો, આપને વધુ ખબર હોય, પણ સામાન્ય સમાજને એ બીજા શાસ્ત્રો પુરાણો વિશે બહુ એટલું જ્ઞાન નથી મળતું નથી સામાન્ય રીતે, સાવ સામાન્ય પ્રજાને. તો એ સંદર્ભે આપ આજે જે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ એટલે જે આનું આયોજન જે અમે કર્યું અહીંયા ગાંગાણી પરિવારે અને આપ શ્રી તેના વિદ્વાન વક્તા છો, તો હું એ સંદર્ભે આપની પાસેથી બે વાત જાણવા માંગીશ કે શ્રીમદ દેવી ભાગવત પુરાણનું જે થોડું ઘણું મહાત્મ્ય છે, માણસો એમાંથી શું શીખ લેવાની છે, આપણા જે પુરાણો અન્ય પુરાણોની પણ આ રીતે માણસોમાં પ્રચલિત થાય એની પણ માણસોને જ્ઞાન મળે, તો એના વિશે આપ બે શબ્દ અમને કહો એવી વિનંતી છે.
ભારતીય પરંપરાની અંદર પુરાણોને પણ એટલું જ મહત્વ છે અને વેદવ્યાસ રચિત અઢાર પુરાણો છે. વ્યાસ પુરાણ આધારિત વાત કરું તો અઠ્ઠાવીસ થયા છે. પ્રથમ વ્યાસ બ્રહ્મા થયા, અઠ્ઠાવીસમાં વ્યાસ કૃષ્ણ દેદીપ્યમાન થયા. ચોકડી ભારતીય ધર્મની, હિન્દુ ધર્મની અને ભારતીય શાસ્ત્રોની માન્યતા અનુસાર ચોકડી ફેરી રાખે, ચાર ચાર યુગની એક ચોકડી ફેરી રાખે, એટલે વારંવાર આવી ઘટનાઓ પુનઃ પુનઃ બની રાખે. એમાં કોઈ ચોકડીમાં રામા અવતારનું કારણ જુદું હોય, કોઈ ચોકડીમાં રામા અવતારનું કારણ જુદું હોય. આમ ભાગવતની અંદર અને દેવી ભાગવતની અંદર જોઈએ તો એક ચોકડીમાં એવું બન્યું હોય કે પરીક્ષિતને ભાગવત સંભળાવીને મોક્ષ પ્રાપ્ત કર્યો હોય, એક ચોકડીમાં એવું બન્યું હોય કે પરીક્ષિતનો જીવ અવગતે ગયો હોય અને એના પુત્ર જન્મે જઈને ભગવાન વેદવ્યાસ મુનિ દેવી ભાગવત સંભળાવે અને એને પાછી ગતિ મળે. એટલે દેવી ભાગવતની અંદર કૃષ્ણ કથા છે, દેવી ભાગવતની અંદર રામકથા છે, દેવી ભાગવતની અંદર શક્તિની કથા છે, જેને ચંડ, મુંડ, શુંભ, નિશુંભ, ધૂમ્રલોચન આદિ રાક્ષસોને માર્યા, અને શિવ વિવાહ પણ દેવી ભાગવતમાં છે. તો દેવી ભાગવતનો જે સાર છે એ શક્તિ ઉપાસકો માટે અતિ મહત્વનો છે, કારણ કે જે પુરાણ હોય ને એ પુરાણના ઈષ્ટને અગ્ર રાખવામાં આવ્યા હોય. વિષ્ણુ પુરાણમાં વિષ્ણુને, શિવ પુરાણમાં શિવને, એમ દેવી ભાગવતની અંદર શક્તિને આગળ રાખવામાં આવ્યા હોય. તો દેવી શક્તિ અને દેવી ઉપાસના, એના અનુષ્ઠાનો, આવું બધું દેવી ભાગવતની અંદર છે.
હા, અને આમાં આપનો બહોળો ચાહક વર્ગ છે. આમે ઘેડ વિસ્તાર છે તો ભક્તિનો એક જેને કહેવાય કે અતિશય પ્રભાવવાળો વિસ્તાર છે. તો હું આપને આ તકે એવું નમ્ર નિવેદન કરીશ કે આ વિસ્તારના જે આપનો ચાહક વર્ગ છે એ એમને કોઈ આપના તરફથી આ તકે સપ્તાહના માધ્યમથી એક સંદેશો પાઠવો અને જે મુખ્ય યજમાન છે, જે ગાંગાણી પરિવાર જેમણે આ સપ્તાહનું આયોજન કર્યું, એમના વિશે પણ બે વાત તમને જણાવો.
ગાંગાણી પરિવારના કુળદેવી જે ગાત્રાણીમાં છે, એમના ભુવા અત્યારે જે ગાંગાભાઈ છે એ મિલિટરીની અંદર હતા અને એમના કથન અનુસાર અથવા તો એમને કીધેલું છે એ પ્રમાણે એમને માતાજીની અનુભૂતિ કંઈક અલગ અલગ રીતે એમને થયેલી. પછી પોતે ત્યાંથી પોતે નિવૃત્ત થઈ અને અહીંયા આવ્યા અને પોતાનું જીવન પોતાની કુળદેવીના શરણમાં એણે સમર્પિત કર્યું. એ પછી કોઈ એવો અવસર આવ્યો છે જ્યાં બધા ભાઈઓ ભેળા થયા હશે અને એ વખતે પોતાની જે ઈચ્છા હતી કે ભાઈઓ સાથે મળી અને માતાજીનો ઉત્સવ દેવી ભાગવતની કથા કરી, બધા ભાઈઓ એમને ભુવાને સહકાર આપ્યો, સાથ આપ્યો, ઉપરાંત ઉત્સાહ આપ્યો અને આ એક સુંદર આયોજન કર્યું. વક્તા તરીકે પસંદગીની વાત આવી હશે ત્યારે મારી પસંદગી કરી એનું બે ચાર કારણ છે કે એક તો ઘેડ વિસ્તારમાં હું ખૂબ આવ્યો છું, બીજું, આ બાટવાથી એકદમ નજીક છે, એટલે બાટવાની આજુબાજુ જે માતાદેવોના ચારણીઓના મંદિર છે, આ બાજુ એક ખોડિયારનું મંદિર છે, ઓલી બાજુ હનુમાનજી મહારાજનું એક નાનડિયા રોડ ઉપર મંદિર છે. તો ટૂંકા ગાળાની અંદર ભવ્ય આયોજનો એ લોકોએ કરેલા અને ત્રણ કથાઓ મેં બાટવા વાંચેલી. પછી mahiyari dayro ત્યાં આવતો હોય. બીજું છતરાવું, શેગરસ, mahiyari, આ બધા ખેડ વિસ્તારના ગામો એ ચારણોને અતિશય માનનારા ગામો છે. અને મેર સમાજ સમસ્ત ચારણને દેવ તરીકે માને છે અને દેવી ઉપાસક માને છે. એટલે દેવી ભાગવત વાંચવું છે તો આપણે ચારણને વક્તા તરીકે બેસાડીએ. એટલે કલાકાર તરીકે નામ, બીજું ચારણ પ્રત્યેનો જે આદર મેર દાયરાનો, અને એ આદરથી મને વાંચવા માટે થઈને બેસાડો. એમાં હું મારા ભાગ્યને ખૂબ ધન્ય સમજુ છું કે મને માતાજીના ગુણગાન ગાવાનો અવસર મળ્યો. એ અવસરે હું એના પાંચ નામ લઈ આવી. આ પ્રદેશ અને એમાંય ખાસ કરી અને mahiyari એ ખૂબ ભક્તો આપ્યા છે, ભક્તોની જન્મભૂમિ, એવા જ સંતવાણીના આરાધકો આ ઘેડે આપ્યા છે. એમાં મહિયારીમાં નેભાવિંદા પરમાર, અમારે નાગો ભગત, એની પહેલાં પણ રામદા વીરદા, આ બધા સંતવાણીના આરાધકો. અને કાંદા મહારાજે અને પૂજ્ય નારાયણ બાપુએ, પૂજ્ય કાંદા બાપુએ આ ધરતીને ખૂબ સંતવાણી પાઈ છે. ખૂબ મંત બાપુએ કબીર સંપ્રદાયનું જે કંઈ જ્ઞાન છે એ પણ આ ધરતીને ખૂબ આપ્યું છે. ઠેઠ અહીંથી આમ લઈને પાછું નાગેર સુધી, અહીંથી આમ લઈ જાવ તો ઠેઠ બૈડા સુધી આ બધું આપ્યું છે. એટલે ભક્તિ, સત્સંગ, એમાંય ખાસ કરી અને માલદેવ ભગતે રામાયણ વાંચતા, એમના સત્સંગથી રામાયણ આ બધા આજુબાજુના વિસ્તારને હાવ લોહીની અંદર, એમ કહીને તો બ્લડની અંદર એણે એ બધું ઉતારી દીધું છે. અને હજી એ પરંપરાને યુવાનો જાળવી રહ્યા છે. હજી પણ રામાયણ એટલી પ્રેમથી સાંભળે, ભાગવત એટલું પ્રેમથી સાંભળે, દેવી ભાગવત એટલું પ્રેમથી સાંભળે, સંતવાણી પણ એટલા પ્રેમથી સાંભળે. હજી પણ ઊંડા ભજનો ગહન તમે બોલો કે કોઈ સારો કલાકાર બોલે, સુરીલા કલાકાર, તો હજી આ ગઢ વિસ્તારનો યુવા વર્ગ છે ને હજી જ પ્રેમથી એટલા ઊંડા ભજનો પણ સાંભળે. જે અમુક વિસ્તારની માલિકો, આપણે કોઈની આલોચના નથી કરતા, પણ અમુક વિસ્તારની માલિકો જે હાવ છીછરા ગીતો અને છીછરા જે બધા વક્તવ્યો અને સુસરા સંગીતો સ્ટેજ ઉપર નાચવું, એવું જે આવ્યું છે એ હજી અમારા આ આ આપણા અમારા એટલે આપણા આપણા વિસ્તારમાં આવ્યું નથી.
હા હા નથી.
હજી અહીંથી આમ તમે જોવો તો એવો ભક્તિમય વાતાવરણ, હજી મંડપો, બારપોરા પાઠ, રામદેવજી મહારાજની ઉપાસના, હજી મંદિરો પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ, પ્રેમ, આ બધું ઘેડની અંદર છે. અને મને વધારે વધારે બોલવાનો આનંદ આવે છે કે જ્યાં ભક્તિ વણાયેલી છે. એટલે મને ભક્તિ પ્રધાન સાહિત્ય હોય એ થોડુંક વધારે ગમે, એટલે મને બહુ આનંદ આવે છે. અને મને આનંદ આવે એટલો જ મારા પ્રત્યે એમને આદર છે, એટલે એમને આનંદ આવે છે.
હા,
એટલે અમારા બધાના આનંદ ભેરા થઈ અને એક એક આનંદની જ્યોત પ્રગટે છે અને એને અંજવાળે અમે બધા પાંચ નામ લઈએ છીએ.
જો, વાહ વાહ, ખૂબ સરસ. આપની પાસેથી આજે અમને પણ ઘણું જાણવા મળ્યું અને મેર એકતા સમસ્ત પરિવાર વતી હું આપ સાહેબનો આભાર માનું છું. જય માતા. જય માતા.
આ ચણા હોય એમાં હોય એમ ને આ?
આ ચણા ભેગું થાય અને ચણા ભેગું ભરી જાય એટલે દેખાય પણ નહીં, લીલા ચણા ભેગું આ લીલું.
બરોબર. હા હા
પછી આમાં કાંટા હોય એટલે આમ પકડવા જાય તો હાથેડીમાં કાંટા લાગી જાય, એટલે
હા હા.
કહેવત છે કે ચોરને ચોરને વાદે સણા ન ઉપાડાય એમ.
ચણા હાથમાં ના આવે પણ કાંટા લાગે. હા, એટલે એ આને લીધે કહેવત પીડી રામભાઈ,
હા,
હમ
આ જવાહરને લીધે. આ તમે સમજી લ્યો કે ચણા ઓલા બથો આમ કરીને આમ બથ ભરે, વચમાં ભેગું આવે, આના કાંટા હોય બધા હથેળીમાં બેસી જાય, સમજ્યા?
હમ હમ
એટલે આ છે એ આપણું લોક સંસ્કૃતિ અને લોક સાહિત્યમાં અગત્યની વસ્તુ છે.
હમ હમ
વણાયેલું નામ છે
ભણાયેલું નામ છે, પણ માણસો આનું નામ જાણતા ન હોય તો આને કહેવાય જવાસો.
જવા હો.
જોવા હો.